એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજી દ્વારા ફૂડ એન્ડ ફન ફિએસ્ટા બે હજાર પચ્ચીસની ઉજવણી કરવામાં આવી હતી વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ વડોદરાની ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજી દ્વારા આજે ફૂડ એન્ડ ફન ફીએસ્ટા બે હજાર પચ્ચીસ નામક અનોખું અને ઉત્સાહભર્યું આયોજન કેસ બિલ્ડિંગ ખાતે કરવામાં આવ્યું હતું આ ફિએસ્ટા આનંદ સ્વાદ અને સંસ્કૃતિનો સુંદર મેળાવડો સાબિત થયો હતો કાર્યક્રમમાં વિવિધ પ્રકારના હેલ્ધી ફૂડ સ્ટોલ્સ ગેમ્સ કલ્ચરલ એક્ટિવિટીઝ તેમજ ક્રિએટિવ પ્રદર્શનો યોજાયા હતા વિદ્યાર્થીનીઓએ નેલ આર્ટ ફેસ પેઇન્ટિંગ હેન્ડમેડ કિચન જેવી હસ્તકલા પ્રદર્શિત કરી હતી જે કાર્યક્રમનું ખાસ આકર્ષણ બની હતી આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ પ્રોફેસરો તથા તેમના પરિવારજનોને એક આનંદમય વાતાવરણમાં એકત્ર કરી સ્વાદ સંસ્કૃતિ અને આનંદનું અનુભૂતિ કરાવવાનો હતો ફૂડ ફિએસ્ટા દ્વારા વિદ્યાર્થીઓને टीम वर्क मैनेजमेंट और बिजनेस कौशल्य जैसी बातोंનો પણ અનુભવ મેળવ્યો હતો ઓકે સો મેં ઝુહી હું એન્ડ અમારા સ્ટોલ કા નામ મેસલોજ મંચીઝ છે એન્ડ હમને અભી તક એટલીસ્ટ 3000 ટુ 4000 કા ખર્ચા કિયા હે ટુ મેક અપ ધ સ્ટોલ ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજી હર સાલ આયોજિત કરતા હે ય ફન ફેસ્ટિવલ ફૂડ ફેસ્ટિવલ જિસમે હમ પ્રોફિટ કમા સકતે હે હમ લોગ અપના પ્રેઝન્ટ કરતા હે હમારે આઈટમ્સ કો એન્ડ વી આર વેરી એક્સાઇટેડ ટુ બી હિયર એન્ડ ઇટ્સ અ ગુડ એક્સપીરિયન્સ thank you